ઉત્તમ કક્ષાની અનુભવની વાણી ઓળખના નથી. વાતો કરવાથી વડા થાય નહીં. આપણે આ ખેતી અનક અસલ ગામ છે, વાંય કોઈ પટલનો 500 વીઘા જમીન હોય ને આપણે વાતો કરી તો આપણને શું વરે, આપણું શું વરે? કદાચ 5 વીઘા રઘુભાઈની હોય ને એની વાતો કરો તો એ લાગે આપણને, તો 5 મણ ઘઉં હાલે આપણને. પેલો શું હાલો, પાંચેરી હાલે આપણને. એમ બહુ વાતો કરવાથી આ કઈ આમાં આપણો મીઠો ભમરો ઉભર્યો નથી, મીઠો બંધાયો નથી. વાતડી 20,000 અકડી હાથ ધરો તો ગો નહીં, જીવનો તન ઉગરી જાય તમારો. સાપજાડી સોજાડી ને અકડી સોજાડી નહીં, જોખો લાગશે જમનો તેની લાજ રહી નહીં. પેલા ના થઈ જાય એની વાતો કર્યા કરીએ આપણે, પેલા ના થઈ જાય હજુ થવાના, પણ હાલ આપણે હાજરસિંહનું શું? હાજરસિંહ હરી મળીને રહ્યો અને આપ એકબીજામાં અરસપરસ ભાવ કરો, પ્રેમ કરો. અને બધા આવા જ હતા હતા બધા તો આપણા જેવા જ હતા. આ તો દેહ નથી એટલે બધા એમાં આપણને મહાન દેખાય. દેહ હતા એ બધા એના મહાપુરુષોના મોટા મોટા રામકૃષ્ણ અવતારોમાં આ જગતે દોષ જોયા મારા બાપ. પણ હું તો એમ કહું, ભાવે પ્રેમે વળગી ગયા. આમાં બહુ બીજી કઈ આવડતની જરૂર નથી, વળગી રહેવાની જરૂર છે. વાતો કરતા તો કેસેટો આપણા કરતા સારી વાતો, ચોપડીમાં એ વાતોનો પાર નથી. પણ આ તમે બધા, મને તો મારું હૃદય એ વખતે આનંદ કરે છે કે મહિનામાં આપણે ખાલી એક પ્રોગ્રામ નથી હતો, જેટલા આપણે 8ના 11ના બીજના પૂનમના અમાન જેટલા બધા પ્રોગ્રામો લાખ લગાટ, એ નાના નાના માણસો, અમુક માણસના ઉપર તો આખું ઘર ચાલતું હોય, એવા માણસો પોતાના કામ ધંધા પરિવાર મૂકી મને આ ગુરુની હાજરીમાં રહેવા આનાથી મોટો જેવો ભાવ ગણો ભલા કે ભાવમાંથી મોટા ઢેંગડા વગર. આપણે તમે જે આ કાર્ય કરી રહ્યો બહુ ઉત્તમ કક્ષાનું કાર્ય, જરાય મોડું ના પાડતા, મને મોડું ના માનતા. બધા મળીને ગુરુ, હું તમે બધા ગુરુ ગુણ ગાવાના અધિકારી બન્યા, એ જ આપણા પરમાત્માની કૃપા મારા બાપ. નકર કહી દો ગાણા ગાય જગતા કો ગુણ તો કોક ગાય, ગુણ બંધાણો એ ગુણ ગાય મારા બાપ. અને હું તો આ બધા પ્રમાણ પરચા નાના મોટા, આપણા ઘરે મોટર ગાડી મોટા સાધનો નહીં હોય બધા, પણ આપણે શાંતિથી 2-5 માણાનું કુટુંબ હોય, પરિવાર, શાંતિથી ભેગા થઈને ખાઈ બે વાતો હકદકની કરીને એનાથી મોટું થયું સુખ છે મારા બાપ, થયું સુખ છે.
એટલે બહુ લૌકિક સુખની વાતોમાં ના પડવું, બહુ થઈ ગયેલા ને થવાના એ એક બાજુ મૂકી હાલ છે એકબીજામાં હળી મળીને રહ્યો. ટૂંકમાં આવો ને જેસલ રાય આપણે હળી મળીએ અને પૂરા સંત હોય એમાં જઈને પડી પૂરામાં પડાય. હવે એ જ અધૂરો હોય એ જ એનો નાટો થઈ પૂરો થઈ જતો એનો સંગ કરી આપણે એ અટકી ગઈ. એટલે અધૂરિયા છે નામ પ્રીતુ કરી મારા અધૂરિયાને ના કે ધનની વાતો મારી ભાઈ પૂરા મળે તો રાહુ રણીએ, એના આ પ્રેમ આલો, એના આ લગ્ની બતાવો. જ્યાં ત્યાં આપણું આ મનરૂપી થાપણ મૂકવા જેવી નથી મારા બાપ. એટલે હું જ્યાં તમારું હૃદય બંધાણું, જ્યાં તમારો આત્મા કબૂલ કરો એ વસ્તુ સાચી હોય મારા બાપ. આમાં બહુ શબ્દને કદાચ સમજણ પડક ના પડો, રાગ ભાવક ના ભાવક, વગાડતા ના ભાવ, વાગી જાય એનું કામ છે. વગાડતા ના આવડે ચાલતું વાગી જવા જોઈએ, રામબાણ વાગ્યા હોય એ જાણે એમ. એટલે આ બધાના ભાવ અને તો કહું ધન્યવાદ છે પ્રોફેસરના બંને મળી મારી ઘોડે એને મહિને બે મહિને એક વખત તો પડવાનું થતું હોય છે. કંકુબાને કાંઠામાં એની સાયા બની, હા, એની સાયા બનીને પાછળ ને પાછળ હજુ એમને કહેતા કે રવા દો, નકર ઘણાની તો બૈરા રોકતા હોય ધણી, અને આ તો ભેળી હારે ને હારે પાંચલું હારે ને હારે. એટલે એને ધનવાદ છે, એના પરિવારને ધનવાદ, નાના નાના બાળકો બધાએ આમાં લગાડી દીધા. જો કે આપણે આઠમ નાઇટની કરી હતી, પણ દિવસની રાખવાનું કારણ એક હોય એ હતું કે રાત્રે એક તો આપણે જમવાની અત્યારની મોંઘવારી પ્રમાણે રસોઈનું ખર્ચ મોટું થાય ખરું. 20-25 હજાર રૂપિયા ખર્ચીને આપણે રહોડું તૈયાર કર્યું હોય, હવે એમાં માંસ મચ્છી ને એવું બધું પડે ને આપણે ભાવે કભાવે ખાઈ પ્રસાદી માને, પણ બીમારીની નોંધ નહીં મારા. એક તો ખાવા આપ્યું તો આપણે ખાવામાં હકે ના ખાઈ શું કરવાનું? અને મહિમા તો આનો છે ને મારા બાપ, ભોજનનો મહિમા, ભજનની વાય ભોજનનો મહિમા. એટલે આ બધી દિવસની આઠમ આપણે એટલે રાખવી પડી. બીજું કહું, આ પ્રોફેસરનું ઘર તો બહુ ભાવિક છે. એમાં અમારા ઉર્મિલા બોનના નાની ભાણી હતી, એને લઈને આવો ઢળ્યા હતા રાતે. આ જો કે પૂનમની ભાણી કાઠીને મેં મસરા કરતા જોઈએ ને, આ તો બે માથા પડે એવા માથા. એટલે ટૂંકમાં અત્યારે સમયના અનુરૂપ આપણે દિવસને રાખી ને દિવસે મૂળ ગુરુ ગુણ ગાવાય ને રાત દાડો નહીં જોવાનો મારો. અને દાડે આવો કે રાતે આવો એને વિચારનું, જેની પુણ્ય છે ને તો આ ભજન મળી છે ને એ આવશે સત્સંગ.
ભજનની મૂડી નહીં હોય સત્સંગમાં નહીં આવે. તો પૈસાથી થોડું સત્સંગ થાય, રૂપિયા પૈસાથી સત્સંગ ના થાય, પણ ડાયરા થાય, બીજું ત્રીજું ઘણું થાય, પૈસાથી માણસથી બધું હિચકારા થાય, ભેગા થઈ બધા. ભલે આપણે 5, 25, 100, 200 માણસો ભેગા થઈ ના નહીં જાય તો 2, 4, 5 કલાક બધા હળી મળીને એકબીજાના પરિવારની ખોડે રહી અને આ ગુરુના ગુણ ગાવાના, બીજું બહુ આવડતની જરૂર નથી. અને અમે હાલી ગયા, તમે હાલી જવાના. આપણા ગુરુ મહારાજ બહુ દયાળુ, હલવો એને ગુરુ કહેવાય. આપણને હાલતા રાખે ને ગુરુ, હાલતા યુગોથી ગુરુ હાલી ગયા અને આપણને હલવી દે બસ. વાય વાય હાલ્યું જવાનું ડગલે ડગલે, બીજી બહુ આવડતની જરૂર નથી. એટલે મોજ કરજો. મોજને ઉલટું કરો શું થાય? જમો જમો તો મોજ થાય. ભૂખ્યા માણસ તો બલાડા, ભૂખ્યા બલાડા બોલો મારે બલાડું પાડે, ભૂખે ભજન ના થાય. જમો, મોજ કરો. અને તમારી યાદ તો ગુરુની દયા બસ. તમે જેટલું યાદી કરશો, સ્મરણ કરશો, યાદ કરશો ગુરુને, એટલું તમારી આબાદી છે. આમાં લાંબુ બધું કહેવા બેનની કાંઈ આશીર્વાદ તો અમારા બધા મળ્યા ત્યારથી સર દયા બધાના ઉપર સર. જેટલી ખેંચાય એટલી ખેંચજો, ફૂલ પાવર છે આમાં, ફૂલ પાવર. બધા બીજા બધાના ડગલા ડૂલ થઈ જશે, પણ આ પાવર ડૂલ થવાનો, આ સળંગ પાવર કુદરત. બોલો સત.